રાજુ જાય છે 2100 માં.
2100.
2100 માં જવા દો. એ 2100, 2100 રૂપિયા લાખ ભૂપતભાઈ ઉપલેટા.
2100 રૂપિયા ભાવ થયો છે. આ કઈ કેરી કહેવાય ખબર નથી મિત્રો. 2100 રૂપિયાનો ભાવ. કેરી કઈ કહેવાય નથી ખબર. 2100 રૂપિયા ભાવ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 મે 2024ને વાર સોમવારના રોજ ગોંડલમાં કેરીની આવકની વાત કરીએ તો કેરીની આવક કાલ જેવી જ નોંધાણી છે મિત્રો. આવકમાં કોઈ લાંબો સુધારો જોવા નથી મળી રહ્યો મિત્રો. અને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. ચાલો તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ના મિત્રો, કેરી કોઈ કાચું ફળ ન ઉતારતા, કાચા ફળના પૈસા આવતા નથી મિત્રો. ને પાકો માલ જ ઉતારજો, જેથી કરીને સારા ભાવ મળી રહે મિત્રો. અને નાના મોટું ફળ સોર્ટિંગ કરીને લઈ આવજો, જેથી કરીને તમને ભાવ સારા મળી રહે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના બજાર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે લાઈવ આવવાનું એ કારણ છે કે તમારા સપોર્ટથી આજે મારે 50K finally પૂરા થઈ ગયા છે. એના માટે તમને ધન્યવાદ દઉં છું. આવો નવો સપોર્ટ કરતા રહેજો. એટલે 50Kના આપણે 100Kમાં કન્વર્ટ કરવાના છે. અને આપણા સબસ્ક્રાઈબર મિત્રો ભેગા થયા છે, એ આપણી સાથે ઊભા છે.
આ ભાઈનું કામ સારું છે. ટીવીમાં કેરી સારી બતાવે છે, રિઝલ્ટ સારું આવે છે. અને આ ભાઈને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
1200 રૂપિયા લાખ જયંતિ વગર. હાલ ખોલ જલ્દી.
1200 રૂપિયામાં વેચાણી છે આ કેરી, જોઈ શકો છો.
300 રૂપિયા લાખ ખજૂર.
1200.
રૂપિયા લાખ રાજુ વડિયા. જલારામ લખજે.
1700 રૂપિયા. 1700 રૂપિયા.
એસકેબી. હાલ આગળ.
1250.
1500, 1600, 1650, 1700, 1750, 1800, 1850, 1850 લાખ મણીલાલ ભીમજી.
1850, માલમાં કાંઈ ઘટે નહીં. 1850.
75, 1075 લાખ જયંતિ વગર. હાલ ખોલ જલ્દી. ટ્રાલી 200 રૂપિયા લાખ ફાર્યો.
1075 રૂપિયાનો ભાવ.
બધી ખોલ નાખ, બધી ખોલ નાખ, બધી ખોલ નાખ. એ 1000, 1100, 25, 50, 75, 1200, 25, 1225 રૂપિયા લાખ રમેશ ભગવાન રાબડિયા.
1225.
1700, 1800, 1800 લાખ મણીલાલ ભીમજી. હાલ આગળ. ખોલ જલ્દી ખોલ.
1800 રૂપિયા, માલમાં કાંઈ ન ઘટે. 1800 રૂપિયા ભાવ.
950, 1000, 1000 રૂપિયા લાખ જયંતિ વગર. ખોલ જલ્દી.
1000 રૂપિયા પૂરા.
1500, 1550, 1600, 1650, 1700, 1700 રૂપિયા રમેશ ભગવાન. હાલ ખોલ જલ્દી.
1700 રૂપિયા A1 માલ છે, 1700 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે નહીં. 1700 રૂપિયાનો ભાવ થયો.
હે આવો. 1000 રૂપિયા લાખ જયંતિ વગર. એ 200 રૂપિયા લેખ
1000 રૂપિયામાં વેચાણી છે આ કેરી, 1000 રૂપિયા પૂરા.
એ 900 રૂપિયા લેખ ભારત
900 રૂપિયા.
900, 900, 925, 950, 950, 950 રૂપિયા લાખ ત્રિપલ એ.
950નો ભાવ થયો. 1000 રૂપિયા વેચાણી, 1000 રૂપિયા પૂરા હો.
1000 રૂપિયા લેખ કબીર.
1025 એમ 1000 રૂપિયામાં વેચાણી છે. આ જોઈ શકો છો, 1000 રૂપિયા પૂરા.
75, 975 લેખ ત્રિપલ એ.
975, 975 રૂપિયાનો ભાવ.
25, 925 રૂપિયા લેખ ભારત
925,
900, 900, 925, 925.
925,
1000 25, 50, 75, 1125, 50, 75, 1175 લેખ આપના ફ્રોડ.
1175, 1175, 1175,
અહીંથી ખોલ, એક ગમે ત્યાંથી ખોલી દે. એ 900, 1000, 25, 50, 75, 1125, નીતિન બાબુ.
1125, 1125 રૂપિયાનો ભાવ થયો.
900, 925, 950, 950, 75, 975 લેખ ભારત ફ્રોડ.
975 રૂપિયા,
એ 200 રૂપિયા લે ખજૂર. 900, 975, 1000, 1000 રૂપિયા લખ નીતિન બાબુ. ત્રણ ચાર જણા હજારમાં મારે.
1000 રૂપિયા પૂરા.
850, 875, 900, 900 છે, 900. નામ બોલ જલ્દી. એ રવિભાઈ, રોકડા કે 10,000 ડિપોઝિટ લે.
900 રૂપિયા ભાવ થયા.
825, 850, 850, 875, 875, 875 રૂપિયા લેખ રવિ, રોકડા 20,000 દીજે. 1000 રૂપિયા લઈ નડિયા. એ 700, 850, 850, 800, 800, 850, 850, 850.
1100 રૂપિયા.
50, 900 લાખ નીતિન બાબુ.
950.
950.